બિલ્ડર
લાઈવ ચાલુ,
આપણો ભાઈ વાત નહીં કરો.
લાઈવ ચાલુ.
બોલો જય મહાન દાદા, જય કોળી સમાજ. હવે આપણે કાયમ કાયમ મીટિંગ કરી, એ કોઈ આપણે તળાવાય મીટિંગ કરી, શું કામ કરી કે ભાઈ એક તો પેલા તો આપણને બધા ઓળખે, એના માટે કે ઓળખે એટલે બધું એવું નથી કે આપણે મીટિંગ નો મીટિંગ કે ઘડી ઘડી હું મીટિંગ કરે, મીટિંગમાં શું હોય એમાં એક ને એક વાત છે, એક ને એક વાત છે નહીં. ટૂંકમાં આપણે બધા સમૂહ ભેગો થાય તો એકાબીજાના પરિચય થાય. અને આપણે બધા ખીચડી ઉઘરાવી બધું કરી, પણ જ્યાં બધા ચડાવે કે ભાઈ કોરીનું ખોયું છે ને ખીચડી લેવાની છે, પછી આમ કે હવે અમારા તળાવ નથી, બોલો કે અમારા તળાવ તળાવમાં હોય કે ન હોય એ આપણે જોવાનું નથી.
કોળી હોવા જોઈએ, ગમે ઈ કોળી.
ગમે કોરી હોવો જોઈએ, કોરી હોય એટલે ખીચડી લે, એટલે બધાએ નક્કી જ કરવાનું. એટલે આપણે હોય એટલે બધાએ નક્કી કરવાનું, એક કોઈ કોરી રહી ન જાવ, ખીચડી લેતા હોય કે ગમે આમંત્રણ આપ્યા વગર બધાને આમંત્રણ આપવાનું. અને આપણે ચૌદ જાન્યુઆરીએ આખા ગોંડલને ખબર પડી જાય કે ભાઈ આ રથયાત્રા નીકળી. એવી રીતના બધાએ આમાં જો એક મહેનત કર્યા ન થાય, બધાએ આપણે આખો સમાજ જો મહેનત કરી તો જ ભેગું થાય. બાકી એમ કે હવે ઓલા કરે છે ને એ કરે છે, ખીચડી ઓલા ઉઘરાવે એ ઉઘરાવે, એવું નહીં, બધાએ થોડો થોડો સાથ સહકાર લેવો છે. જય માતા.
ભૂપતભાઈ ડાભી.
ખરેખરમાં તો મારે આ આની પાસે તમારી દોમડિયાવાળા પાસે શીખવાનું છે. દોમડિયા સોસાયટીમાં જે ભાઈ શ્રી રૂખડભાઈ, ભાઈ મહેશભાઈ, ભાઈ પોપટભાઈ, ભાઈ રઘુભાઈ, ચંદુભાઈ ડાભી, આગેવાનો બધાય, અને તમે અમારા આગેવાનો એક દી અમે બન્યા ને તમારે બનવાનું, અને આ શક્તિ તમારી વધે, જાજામાં જાજી વધે એવી પ્રાર્થના. જય માંધાતા. તમારે ગામડે જવું છે એટલે તમારે આ અમારી જવાબદારી નથી, આ તમારી જવાબદારી છે. જય માંધાતા.
મહેશભાઈ કોળી બે શબ્દ કે
તો વાતાવરણ ચાલુ નકર તમે હલાવો નહીં.
બે બે તમારે
જય માંધાતા, જય વેલનાથ, જય કોળી સમાજ.
જય માંધાતા, જય વેલનાથ, જય કોળી.
હવે આમાં બધા એમ કહે કે આપણે આમ કરવું જોઈએ, બાઇકમાં ફરતો ફર ન કરે, સાધન ન લઈ જાય, એ બધું તો કરશું જ. હવે આપણે મુખ્ય મુદ્દો એ છે, સંખ્યા વધારવી તો શું કરવું? ખાલી અહીંથી અહીંથી કીધા જ રાખું, બધાનું મન તો એવું સંખ્યા વધારવી, આપણા એક પણ કોરી આસો બાયરામાં છૂટી ન જાય આવવા માટે, એના માટે શું કરવું? તો મને એક વિચાર આવ્યો કે આ બધી વાત આપણે ભાઈઓ સુધી પહોંચાડી દીધી છે.
ભાઈઓના કાન સુધી પહોંચાડી દો. આપણે એવું કરી શકીએ કે મારી હું જ્યાં રહું ત્યાં આજુબાજુમાં પાંચ કે દસ કે પંદર પરિવાર રહે, કોળી જ રહે, તો એ એને હું મારી ઘરે બોલાવી શકું બહેનોને, અને એ બધી ભાઈઓ હારે ચર્ચા કરે કે આપણે આવી રીતે માંધાતાની શોભાયાત્રામાં જવાનું છે. કારણ કે આ વસ્તુ એવું છે, કોઈ પણ ઉત્સવને સફળ બનાવવા હોય ને તો કોઈ દી પુરુષ પ્રધાનની કોઈ દી બની જ ન શકે. મહિલાઓની જેટલી ભાગીદારી બને ને તો ઉત્સવ દીપી ઉઠે. એટલે એટલા માટે એવો પ્રયત્ન કરવો જોઈએ કે બધાએ પાંચ પાંચ આજુબાજુમાં પરિવારમાં એવું થઈ શકે, પણ અમુક વિસ્તારમાં નોખા નોખા રહે, પણ એકવાર એવો કાર્યક્રમ રાખવો પડે કે ભાઈ હું તમારી ઘરે આજે અમે આવી છીએ, તમે અમારી ઘરે આવો. એ આપણી પાસે બે ત્રણ દિનનો સમય છે, એમ કરીને આજુબાજુના દસ ઘર ભેગા કરી અને થોડીક વાર ચર્ચા કરી કે આપણો કોળી સમાજનો સરસ મજાનો કાર્યક્રમ, આપણો ઉત્સવ થાય છે. જો આ ભાઈઓ આની અંદર ચર્ચા કરશે ને તો કે તમે આવો ને અમે આવી, પછી એને ઓળખતા ને કોઈ સંબંધ થાય અને આમાં જોડાય અને કાંઈક ને કાંઈક માહોલ આપણી બહેનોની સંખ્યા વધશે. તો આવા કોઈ પ્રયત્ન કરે. અને આમાં કદાચ બોલતા ન આવડતું તો પેલા તો શરૂઆત કેવી રીતે કરવાની હોય ખબર? આઈના કોઈની આઈની ઉપલેરોના નામ ન બોલો તો કાંઈ નહીં. પેલા તમારું નામ, તમારો તમારો પોતાનો પૂરો પરિચય આપો, પછી કહેવાનું રેલીમાં હતા તો રણછોડભાઈ અમે હતા, ભાઈ ટાઈટ એવી હતી ને વારા બાંધતા, જે કાંઈ ઓલી ઓલી વખતે તમને જેવા કડવા સારા નરણા જે અનુભવ થયા હોય એ કહેવાના, જેથી કરીને ખબર પડે બીજાને કે આ લોકો ઓલી ફેરા શોભાયાત્રામાં આવી રીતે કામ કર્યું. ભાઈ કેમ કે પાણી વિતરણ કર્યું તો અમે એટલા પાઉચ ગયા, કોક કાંઈક ને કાંઈક કોક છોકરા પાઉચની પિચકારી ઉડાડતા હતા, પાઉચ પાણી પીવાનું જ છે, કોઈ ઉડાડવાનું નથી. એટલે આવા તમને જે કાંઈ અનુભવ થયા હોય એ અનુભવ કયો તો એની અંદર આની અંદર સામેલ એની અંદર સુધારો થઈ. એટલે બધાને વિનંતી છે, ચૌદ જાન્યુઆરી આપણને બધાને ખબર જ છે. હવે બોલવા વાળા ઘણા બધા મિલનભાઈ ને આવી ગયા છે. અમારે એક વાસાવાળો
મોટરસાયકલ બંધ જ કરાવી દ્યો. મોટરસાયકલ વાળા હોવા જ ન જોઈએ.
ના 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 જો ભાઈ, એમાં એવું છે, મોટરસાયકલ એ રાખવાના છે, પણ સાયલેન્સરની અંદર આપણે ખોટા ધુમાડા પ્રદૂષણ કરે એવું નથી કરવાનું. જેને જેને છે ને તલવારબાજી, પટ્ટાબાજી જેની ભાષામાં કહેવાય, જેને કાયદેસર લડતા જ આવડતું હોય ને એને પોતાની રીતે દારૂ પીધેલો ન હોવો જોઈએ અને વ્યવસ્થિત રીતે કોઈને લાગે ને એવી રીતે લડતા આવડતું હોય તેના આપણા શસ્ત્રો લેવાના. પણ માની લો કે આ રણછોડભાઈ લેવા લાય તને નથી આવડતું હું લડું, એમ નથી લડવાનું. તમારામાં તેવડ હોય તો તમારે લઈને તમારી રીતે આવવાનું, તમારે લડવાનું, પણ એ આડેધડ નહીં, તમને પૂરેપૂરું આવડવું જોઈએ. હું બોલી ગયા કેટલા ટાઈમથી કહું કે આમાં અમારી પચાસ ટકા સાફો બાંધતા નથી આવડતું. કમસે કમ તમે સાફો બાંધતા તો શીખો. તમારે શીખવું નથી પણ ટાણું આવે એટલે તમને ઉભરો આવે એમ ન આવે.
પેલા પ્રયત્ન કરવા પડે શીખવાના. એટલે બધી એમાં કાંઈ આપણે એટલા માટે બધી જાતની છૂટછાટ છે, પણ મર્યાદામાં છૂટછાટ છે. હાવ બંધ બધી બંધ નથી કરવું, ચાલુ તો રહે જ, એવું તો થયા જ કરે, એટલે એનો કોઈ ચિંતાનો વિષય નથી. પણ બને ત્યાં સુધી આપણે બીજાને નડતર ન થાય, બીજાને ગમે એવું કાર્ય કરી. અને આ ઝંડી એટલા માટે નથી આપતા, તમને ઘણી વાર એમ કે અમારે ઘરે લગાડે છે, અમારા વિસ્તારમાં લગાડે, વિસ્તારમાં પછી બધે તમારે લઈ જ જવાની. આપણો એક એવો એવો નિર્ધાર કરવો કે કોળી હોય ને શોભાયાત્રામાં હાથ ઝંડી વિનાનો ન હોય. ઘણા એવું કે આમ ઝંડી હોય ને એટલે કે હું થાકી રહું છું, પણ આમ કે આમ કામ ઉપર ઘડીક વાર આમ રાખ, એવું કઈ નથી. એક હાથ ઝંડી વિનાનો હશે ને તો એનાથી શું થાય ખબર હે કે બીજા કોક કારણ કે તેથી માહોલ હોય તો કોળી કેટલા હે એની ગણતરી કરવી હોય, તમે જોવો આમ સરસ મજાનો ડ્રોપમાં એવો સીન લેવો હોય, આખો કેસરીયો માહોલ બનાવવો હોય તો થોડા માણા હોય ને જાજા દેખાણ હોય ને તો એની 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 એક પદ્ધતિ, તમારી એક સૂત્રતા હોવી જોઈએ, આ ગણવેશ હોવો જોઈએ. ગણવેશ તો આપણી પાસે છે ને, હવે ગણવેશ નથી એટલે આપણે ઝંડી ફરજિયાત છે. ઝંડી હોય ને એટલે એક જાતનો ગણવેશ થઈ ગયો કે જેટલી ઝંડીની લાઈન છે એટલા આપણા છે. માનો કે આપણે એસઆરપી જવાનો છે તો એ હું કામે થોડા હોય તો જાજા દેખાય કે એની પાસે ગણવેશ છે. સ્કૂલના છોકરા છે પાસે ગણવેશ છે, તો એ એક લાઈનમાં કતારમાં લે છે. આપણી પાસે કોઈ ગણવેશ આપણે નક્કી નથી, તો કમસે કમ આપણા હાથમાં ઝંડી તો હોવી જ જોઈએ. બીજું કાંઈ ન હોય કાંઈ નહીં, ઝંડી હોવી જોઈએ. બાઇક હોય તો બાઇકમાં લાગેલું હોય, તો એનાથી એક આપણો માહોલ બંધાય અને લાંબી જેટલી શોભાયાત્રા રહે અને જોડાય વધુ વધુ, અને કાંઈક ને કાંઈક કૃતિ બનાવે, ખાલી નહીં. માની લો કે ભોલા ગ્રુપ વાળા પાણીનું કરે તો હજી એવું કોઈ બીજું ગ્રુપ હોય તો એ એક કૃતિ બનાવે. જેમ જન્માષ્ટમીમાં કેમ રાખી, તો એવું નથી કે માંધાતાની જ આવડતી હોય, તમને ભગવાનની કોઈ આવડતી હોય, રામની આવડતી હોય, હનુમાનજીની આવડતી હોય, વેલનાથ બાપુની આવડતી હોય, કાનાજીની આવડતી હોય, બની ઊભા રહી જાય એક વાહનમાં શણગારવાનું, તો પ્લોટ જાજા થાય, પ્લોટની સંખ્યા વધશે. તો એનાથી આમ અમુક કોકને જોવાનું ગમશે, નકર એક જ જોડો રથ હોય, કોકને હાર ચડાવતો હોય, હાલો નીકળી ગયા. લોકોને આકર્ષણ કરવા માટે કામ તમારે કાંઈક કરવું પડે. તો આકર્ષણ કેવી રીતે થઈ શકે? તમે એવું માનતા નહીં કે નકામું માણસ એનું આકર્ષણ થઈ શકે. ઈશાસરી જેવાનું રાખવાનું, બરાબર? એના મુદ્દે કાંઈ બોલો, બે જણા ખોટે ખોટી હોટલ રાખી, નશો તમારી જિંદગી બરબાદ કરે. આ એક કૃતિ થઈ, કાંઈક નવીન શીખવાની જરૂર નથી. તમે જે કરી શકો એ, માની લો કે ટ્રાફિક નો કે આપો તો એક હેલ્મેટ રાખવાનું, એક માથું આમ ખોટું કૂતરા જેવું સુંદાઈ ગયેલું રાખવાનું, આમ રાખવાનું, ભાઈ હેલ્મેટ નો પહેર્યો ને એક્સિડન્ટ થાય તો આવી આવી હાલત થાય. તો આવા લોકોને સંદેશા તમે આપી શકો, બરાબર? કોઈ પાણીનો બગાડ અટકાવવો હોય તો શું કરવું, પ્રદૂષણ કરવું હોય તો પ્લાસ્ટિક મુક્ત શું કરવું, એ તમને આમ આમ જોહો એટલે આઈડિયા આવી જાય કે ભાઈ કોઈ જબલું લઈને જતો હોય એને કહેવાય જબલું વાપરોમાં આજે હું થેલી લઉં છું, તમારો રૂમાલ રાખ, ઘરેથી થેલી લઈ લે. આવો નાનો ટૂંકો સંદેશ આપી લોકોને આકર્ષિત કરી શકો. આ એમાં નવીન શીખવાની જરૂર નથી. બીડી પીતો હોય તો કોઈક આયા આપણા આપણા કોઈ ને ઉધરા ખાતા એવા ઘણાય છે આપણા, એ એને બેહાર દેવાના, પણ કે બીડીના ખોટા ઠૂઠા રાખી જો બીડી પીએ તો તમારી હાલત આવી થાય. બતાવો. હાલો દિનેશભાઈ જીતાભાઈ સદાદિયા.
જય માતા.
તમારી રીતે હો.